નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવી છે ગુજરાતમાં વધી રહેલા નકલી કમ્પાઉન્ડ વિશેની. મિત્રો, ગુજરાત ગતિશીલ કહેવાય છે, પરંતુ ગુજરાત એટલી બધી ગતિ કરી રહ્યું છે કે જેના અંદર નકલી કચેરીઓ પણ હવે પકડાવા લાગી છે. મિત્રો, આ અગાઉ ગુજરાતની અંદર ઘણા બધા નકલી કમ્પાઉન્ડની વસ્તુઓ સામે આવી રહી છે. એ નકલી ટોલ ગેટ હોય કે પછી નકલી પોલીસ અધિકારીઓ હોય, નકલી પોલીસ સ્ટેશન સુધી પણ ગુજરાતની અંદર સામે આવેલા છે. આ સિવાય ખાદ્ય ચીજ વસ્તુઓ જે છે એના પણ નકલી કમ્પાઉન્ડો ગુજરાતની અંદર અવારનવાર બહાર પડતા હોય છે, જેની અંદર નકલી જીરું, નકલી મીઠાઈ હોય, નકલી માવા, નકલી ઘી કે પછી ખેડૂત સાથે છેતરપિંડી કરવામાં આવતા નકલી દવા બિયારણો હોય. મિત્રો, નકલીની બાબતમાં ગુજરાત હવે નંબર વન ઉપર આવી રહી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ મિત્રો, આ નકલી કૌભાંડો જે પકડાય છે એની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ, એ વસ્તુ બહુ જ જરૂરી છે, કારણ કે કાર્યવાહી નહીં થાય તો નકલી કૌભાંડોનો સિલસિલો શરૂ રહેશે. મિત્રો, આવી જ રીતે એક નકલી કચેરી સામે આવી છે અરવલ્લી જિલ્લાના મોડાસાથી. મિત્રો, જેની અંદર ધરોઈ સિંચાઈ વિભાગના નિવૃત્ત અધિકારી સામે આવે છે. આ અધિકારી જેમનું નામ છે પીએમ ડામોર, નિવૃત્તિ બાદ નકલી કચેરી ચલાવતા હોવાનો પર્દાફાશ થયો છે. આ પર્દાફાશ કર્યો છે ધવલસિંહ નામના એમએલએ. મિત્રો, આ એમએલએને વાત મળી હતી અરવલ્લી જિલ્લાના મોડાસામાં એક અધિકારી નકલી કચેરી ચલાવી રહ્યો છે, જેની ફરિયાદ સાંભળતા જ એમએલએ એક્શનમાં આવ્યા અને તેમને રેડ પાડી. રેડ દરમિયાન મિત્રો, ત્યાંથી નકલી સિક્કાઓ, નકલી સ્ટેમ્પ તેમજ નકલી ફોર્મ અને સરકારી કચેરીની અમુક જે સામગ્રી છે એ આ ઓફિસ ઉપરથી ઝડપી પાડી હતી. મિત્રો, આ જે કચેરી છે એ એક પ્રાઇવેટ ખાનગી મકાનની અંદર ચાલતી હતી. તેની અંદર સાત લોકોનો અન્ય સ્ટાફ પણ હતો. પરંતુ મિત્રો, આ જે કચેરી સામે છે એના વિરુદ્ધ એફઆઈઆર પણ ફાટી ગઈ છે અને તેના ઉપર તપાસ પણ શરૂ છે. પરંતુ મિત્રો, આ જે તપાસ થઈ એ બાબતને લઈ એક બીજેપી નેતા આ વસ્તુની તરફેણમાં આવી ગયા છે. એમનું કહેવું છે કે આ બધું નકલી છે, એ વસ્તુ ખોટી છે, આ કોઈ પ્રકારની નકલી કચેરી નથી એવું તેઓ કહી રહ્યા છે. મિત્રો, આવું કહેવા પાછળનું એમનું કારણ એક જ છે કે આ જે પીએમ ડામોર સાહેબ પકડાયા છે એ આ જે બીજેપી નેતા છે એમના વેવાઈ થાય છે અને વેવાઈ થાય છે તો એમનો પક્ષ લેવો એ શું જરૂરી છે? વેવાઈ હોય તો તે ગમે તે કરે એ ચલાવી લેવાનો. તો મિત્રો, આ બીજેપી નેતા સાથે વાતચીત કરતું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેઓ તેમના વેવાઈનો પક્ષ લઈ રહ્યા છે અને તેમને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, જેનું કોલ રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો તમે પણ સાંભળો, બીજેપી નેતા આજે ભીખાજી છે તેમને તેમના વેવાઈના બચાવમાં શું કહ્યું. મિત્રો, આ અંગે તમે શું માનશો કે તમે બીજેપીમાં નેતા છો અને તમારા સંબંધી ગમે તે કરે છે તો તમે ચલાવી લેશો? મિત્રો, આ વિશે તમારું શું માનવું છે તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભીખાજી, શું કહેશો? ગઈકાલે ધવલસિંહે આરોપ લગાવ્યા હતા નકલી કચેરી અને તમારા વેવાઈનું નામ સામે આવે છે, કેટલી તથ્યતા આ વાતમાં?
ના, આક્ષેપ તો લગાવ્યા હતા એમાં, અને એ પોતે ફરી ક્યાંક નકલી કચેરીનો તો વિષય જ નથી, એટલા માટે નથી. હેલો,
હા બોલો બોલો, સાંભળું છું સાંભળું છું ભીખાજી.
એ પીએમ ડામોર એ છેલ્લે ધરોઈ કાર્યપાલક ઇજનેર હતા અને ત્યાંથી નિવૃત્ત થઈ ગયા. નિવૃત્ત લગભગ ચારેક વર્ષ થઈ ગયા. એ એમના પોતાના મકાન સિવાયનું એક ભાડાનું મકાન ત્યાં રાખેલું હતું ને ઘણી વખતે ત્યાં રોકાતા હતા આરામ કરવા માટે જાય ને એવું. એટલે નકલી કચેરી નથી. અને વર્ષો સુધી સિંચાઈમાં પણ કાર્યપાલક ઇજનેર અરવલ્લી જિલ્લા પંચાયતમાં પણ એમણે નોકરી કરેલી હતી, એટલે આખા જિલ્લાને પરિચિત અને અનુભવી હતા.
ભીખાજી, તો આ ધવલસિંહનો આરોપ સાચો માનવો ખોટો માનવો? કારણ કે ધવલસિંહ પણ તમારા સાથીદાર જ છે, તમારા વિસ્તારથી ધારાસભ્ય છે, તો મારે ધવલસિંહ ઝાલાના આરોપો સાચા માનવા કે ખોટા માનવાના?
ના ના, બિલકુલ ખોટા તથ્ય વિહોણા છે. એની કોઈ તપાસ થશે તો કે નકલી કચેરી જ નથી. એનો કાર્યપાલક ઇજનેર ત્યાં હાજર હોય અને એ કોઈક અધિકારી પાસે સલાહ લેવા આવે અને આપણે જઈને કહીએ કે ભાઈ આ તો નકલી છે, તો એ રીતે નકલી થોડું હોય એમાં. એટલે ધવલના આક્ષેપ તદ્દન ખોટા ને પાયા વિહોણા છે. હું એ પચીસ વર્ષથી રાજનીતિ કરું છું અને એ બધા અને નિવૃત્ત અધિકારી તો મળવા તો ગમે તે જાય ને, કોઈ પણ મળવા તો જાય ને, એટલે એમાં એ વિષય જ નથી એમાં કે નકલી.
પણ પણ ભીખાજી, આ સહી સિક્કા ત્યાંથી મળે, લેટર પેડ મળે, એ તો કંઈક પ્રાઇવેટ એક બંગલામાં ચાલતું, તો આ વસ્તુ તો વ્યાજબી ન કહેવાય ને.
પેલો અધિકારી લીની આવે સલાહ માટે તો સિક્કા તો એની પાસે કાર્યપાલક ઇજનેર તો ના હોય એની પાસે.
એમની આટલા બધા લેટર પેડ, ખોટા બિલ મળ્યા, આ બધું હું નથી કેતો, ધવલસિંહ ઝાલાએ આ બધું કીધું કે આ બધું ત્યાંથી મળ્યું.
ધવલસિંહ પોતે પેલો આક્ષેપ એવો કર્યો અને પછી પોતે કીધું ભાઈ નકલી છે જ નહીં અને આ વિષય જ નથી. આ તો એમને પેલા એમને કઈ પરમાર કરીને કાર્યપાલક ઇજનેર છે એને મળવાનું હતું. મીનવેલા અમને ત્યાં બોલાયા પણ એમની તબિયત સારી નહોતી એટલે એટલા માટે પછી ત્યાં આવ્યા છીએ પરમાર, અને એ જ વખતે અહીં આવ્યા તો કાર્યપાલક ઇજનેર. અને બીજું તમને કહું કે ગમે તે કોઈ પણ વ્યક્તિ હોય તો અમુક કામ તો એ કાર્યપાલક ઇજનેર તો કઈ ઓફિસોમાં બધા કામ પૂરા ના થાય, મટીરિયલ તો એની સાથે રાખતા હોય છે આ લોકો અને ઘેર બેસીને કામ કરતા હોય છે.
પણ ભીખાજી, આ ધવલસિંહ ઝાલાએ ગઈકાલે એવું કીધું કે આખી કચેરી ખોટી છે, તે રેડ પાડવા પહોંચ્યા, પોલીસને બોલાવ્યા, બધાને ધવલસિંહે બોલાવ્યા, તો તમને એવું લાગે છે કે આ કરતા પહેલા એકવાર પાર્ટીના કાર્યકર્તા તમારા સાથે વાત કરવી જરૂરી હતી?
ના, એ બધું સારું પડે તો હવે એમની માનસિકતાની વાત છે. પણ હું માનું છું કે ધવલસિંહે તમે એના પહેલા જાણ્યું હતું, પેલા કોઈ મીના કરીને અમારા કલેક્ટર હતા તો એમાં એ વાત કરી, પેલી ગ્રાન્ટનો આક્ષેપ કર્યો. એટલે એ બધી બાબતમાં ધવલસિંહ છે કે ભાઈ જે પ્રસિદ્ધિ એમને લેવી હોય કે મને ડિટેલમાં એટલી બધી કઈ ખબર નહીં, પણ એ આમાં એ મંત્રી છે, બીજા પીસી બરડા ધારાસભ્ય છે, તો અરવલ્લીમાં બીજા મંત્રી રાજ્ય સરકારના મંત્રી છે, તો એમને જોવાની ફરજ વધારે આવે છે કે ભાઈ આવું કહે તો એમને ધ્યાન પર તો આવે ને. અને આવું બીજી આક્ષેપ કોઈ કોઈ વ્યક્તિએ કર્યો જ નથી. એટલે હવે એ તો એમનું પોતાનું વિચારવાનું છે ભાઈ કેવું કોનું કામ છે કે એમને કોને કાન ભંભેણી કરી શું કર્યું, પણ પાયા વગરની વાત છે. નકલી કચેરીનો તો પહેલા તબક્કે વિષય જ નથી આમાં.
જે કાર્યપાલક ઇજનેર હાજર હોય એ જે
પણ ભીખાજી, આ નકલી કચેરીનું અમે નથી કેતા. ગઈકાલે ધવલસિંહ ઝાલાએ બધા પ્રેસ મીડિયાને બોલાવ્યા, પ્રેસ મીડિયાને કીધું, અને અને ધવલસિંહ જાડેજા ઝાલા તમારા પક્ષના ધારાસભ્ય છે ને અમારા થોડા ધારાસભ્ય છે ભીખાજી.
હા એ તો હવે એ તો હવે ધવલસિંહને પૂછી લેવાનું કે ભાઈ ના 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 એ તો એ કોંગ્રેસમાંથી આવેલા છે, હવે આપણે ભાજપ જોડાઈ ગયા છે અને સાથે જ કામ કરે છે.
હા,
પણ હવે એમને જે કંઈ અર્થમાં લીધું હોય, પણ એમને અત્યારે છેલ્લું એવું સ્ટેટમેન્ટ કે મને જે ધ્યાન પર આવ્યું છે કે આ તો મારે પેલા પરમારનું કામ હતું ને ગયા અને બધા આવ્યા, પણ એમાં અર્થ ખોટો થયો છે. બાકી નકલી કચેરી તો કહેવાય નહીં, એ કોકના ઘરે ઘણા બધા કર્મચારીઓ આ રેકોર્ડ લઈને કામ કરતા હશે, તો એ પરમાર હતા તો કઈ અહીંયા કામ કરતા છે.
એમને કોક કોક એમને ભીખાજી મને મને એકવાર એવું કહ્યું કે કોકના ઘરે શાહી સિક્કા લઈને કરવું કેટલું વ્યાજબી વાત? સરકારી સિક્કા હતા એનો ગેરઉપયોગ થઈ શકતો તો ગેરઉપયોગ થાય કે કઈક પ્રાઇવેટ બંગલે બેસી અને આ આ કામ કરાય,
કોકના કોકના ઘરે નહીં, કોઈ શિક્ષકો હોય તો એ પેપર તપાસે તો એનો ઘેર લીજ નહીં તપાસતો, સ્કૂલમાં તપાસે એવું નક્કી છે?
પણ સિક્કા ને એ બધું તો
તમે મને મને જવાબ આપો. તમે આવું ના હોય, બધા જ ડેપ્યુટી એન્જિનિયર હોય એને ઘેરે એમ બી રેકોર્ડ કરતા હોય છે, એટલા માટે કે એને ઓફિસમાં ટાઈમ મળતો જ નથી, એનું ફિલ્ડ વર્ક હોય આ તે હોય, તો કાર્યપાલક ઇજનેર છે
તો પછી સરકાર તમારી છે, તમે થોડીક રજૂઆત કરો ને કે કામ ઓછું આપે, ઓફિસમાં કામ કરે, ઘરે જ પરિવાર હારે રહેવાનું હોય, ખાવા પીવાનું હોય, મજા કરવાનું હોય, આ ઘરે થોડા સિક્કા મારવાના ધંધા કરવાના.
ભાઈ. આ ઘરે નથી, આ ઘર એમનું પોતાનું ઘર નથી, બીજું એમના વર્ષોનું ભાડે રાખેલું ઘર છે આ, એમનું એમનું પોતાનું પણ ભાડે રાખીને ત્યાં રહેતા. તેમને તમને કોઈ મહેમાન તમારા જો તો બેઠા હોય તો બીજા અધિકારી કોઈને મુલાકાત કરી તો ઘેર બધું પરિવાર હોય તો મુલાકાત ત્યાં સીધી થઈ જાય એમ. અને એની સલાહ લેવા માટે આવ્યો હતો, પેલા આવ્યા હતા તો સલાહ લેવા માટે, તો સલાહમાં કોઈ જોબ કરવો હોય કે આ તે હોય સરકારી. અને પેલો જે પરમાર છે રેગ્યુલર જે કાર્યપાલક ઇજનેર છે ને સ્ટેટમાંથી આવ્યા છે અને આ પંચાયતમાં હતા તો વર્ષો નોકરી કરી હતી, એટલે સ્વાભાવિક એને માટે કે ભાઈ આમાં શું થઈ શકે, તો કે જોબ કરવાના હોય તો એમને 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 તમે ટીવી પર બોલ્યા છે.
પણ ભીખાજી, આ એક સોશિયલ મીડિયામાં અમારા બધા લોકો એવું કે છે કે ભીખાજી કેમ એના વેવાઈના બચાવમાં ઉતરી ગયા? તમારે કેમ બચાવ? તમારે એકવાર કહી દો ને કે એમાં ફરિયાદ કરો, તપાસ કરો, તપાસમાં જે સાચું આવશે એ થશે ભાઈ.
કોણ કોણ કહેશે બચાવમાં ઉતર્યું, કોણ કહેશે મને બતાવો તમે, કોણે કહ્યું એવું?
અરે બધા લોકો હવે કોંગ્રેસના હમણાં મનીષ દોશી આરોપ કરીને ગયા કે આ બધા બચાવમાં ઉતર્યા, ના આખું ખોટું ચાલતું હતું, નકલીની ભરમાર છે. અને વિપક્ષ તો સો ટકા આરોપ કરવાનો.
હા હા પણ મારે તો તમારો ફોન મારો પહેલો
તમારે તો એવું કહેવું જોઈએ ને કે ભાઈ આ તપાસ કરો, તમે કેમ તમારા વેવાઈનો બચાવ કરો ભાઈ?
કઈ જગ્યાએ તપાસ કરો ને, હું તમને કહું છું તપાસ કરાવો એમ કહું છું.
હા બસ, હા તમે અમને નહીં, તમે ગુજરાત સરકારને વિનંતી કરો કે નકલીનો આરોપ થતો હોય અને આપણે દૂધે ધોયેલા હોય તો આપણે ક્યાં ડરવાનું હોય ભાઈ?
હા એ તો કહી દીધું, એ કહી દીધું, એ એ કહી દીધું, એ કહી દીધું કે ભાઈ એ તપાસ એમને પણ જાતે કહ્યું ને હું કહું છું આ તપાસનો વિષય તપાસ કરો તમ તારે, એમાં કોઈ પ્રશ્ન નહીં, બરાબર.
હા હા તો ધવલસિંહ ઝાલાને તમે શું મેસેજ આપશો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી?
ધવલસિંહ ઝાલાને હવે ધવલસિંહ ઝાલા એમનું કામ કરે, એ તો તપાસ કરે, તપાસ થઈ જાય, સરકાર તપાસ કરશે, બીજું શું?
એમ નહીં, તમારા પક્ષના ધારાસભ્ય છે, તમે જિલ્લાના મહામંત્રી છો, તમારે કઈક કહેવું તો પડે ને કે ભાઈ હવે જે હોય પાર્ટી ગાઈડલાઈનમાં રજૂઆત કરવી જોઈએ, અથવા તો ધવલસિંહ ઝાલાએ આવું કર્યું તો તમે સીઆર પાર્ટીને, પાર્ટી હાઈકમાન્ડને રજૂઆત કરશો કે યોગ્ય નથી, પાર્ટી ફોરમમાં નથી, કારણ કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે.
પણ મેં અગાઉ કહ્યું કે ધવલસિંહને એમને આજ એમને હવે તો શિસ્તબંધ પાર્ટી છે અને એક વખતે કર્યું છે, એટલે હવે તો એમનો વિષય રહ્યો કે ભાઈ એમને શું જવાબ આપવો છે એમના. આપણે તો તપાસનો વિષય, બધો તપાસ કરી શકે છે, એના માટે તો સરકારે આખું તંત્ર છે ને, એટલે બચાવમાં નથી કે ટૂંકમાં બચાવ નથી. આપણે તપાસનો વિષય કહી જ દીધો અને એને ડીડીઓ કલેક્ટરે તેની સમિતિ બનશે અને એને તપાસ થઈ જશે, એમાં કોઈ વિષય જ નથી, તપાસ માટે કોઈ પ્રશ્ન જ નથી.
બિલકુલ, આભાર ભીખાજી અમારી સાથે જોડાવા.